સાંજના 6 વાગી ગયા છે અને અમારા નૈત્રીબેન, ઓ હે, પાછળથી તો જો હેરસ્ટાઈલ. વાવ નૈત્રી, પાછળથી બહુ મસ્ત લાગે છે હો. આગળ જોતી જ નહીં, પાછળ જ ઊભી રહે છે. એન પપ્પાને જો તૈયાર થઈને એન પપ્પાને ચોટી ગઈ છે અને અત્યારે જાય છે બે બાપ દીકરી ગામમાં અને સરસ મજાનું રેડ કલરનું ફ્રોક પહેરી લીધું છે અને તૈયાર થઈ ગઈ છે. એક નંબર હો ભાઈ, કાંઈ ન ઘટે નૈત્રી જો. <laughs> હલો ટાટા દીકુ. <laughs> રિહાણી રિહાણી છોકરી રિહાણી. જો બે બાપ દીકરી ગયા ગામમાં અને નૈત્રીબેન તો તૈયાર થઈ ગયા, કેમ કે આજે અમારે જવાનું છે બર્થડેમાં. મારી બેનના છોકરાનો બર્થડે છે આજે, તો મારે ત્યાં જવાનું છે. એટલે એને તો મેં વહેલી જ તૈયાર કરી દીધી અને મારે તો કંઈ તૈયાર થવાનું હોય નહીં, બસ આવી જ રીતના જવાનું છે. એટલે એ બે બાપ દીકરી ગયા ગામમાં, હમણાં આવે એટલે પછી સાંજે જાશું. મોબાઈલ તો ફૂલ થઈ જ જશે દીકરા. હાલો એવરીવન, અત્યારે જો નૈત્રી મને હેરસ્ટાઈલ કરી દે છે, મેં એને તૈયાર કરી દીધી, હવે નૈત્રી મને તૈયાર કરી દે છે અને અમારે જવાનું છે આજે કોના બર્થડેમાં?
બર્થડેમાં. આદિત્યના.
આદિત્યના બર્થડેમાં. અને નૈત્રી જો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, રેડ કલરનું ફ્રોક પહેરી લીધું છે અને પરી જેવી તૈયાર થઈ ગઈ છે. કા નૈત્રી, કોનો બર્થડે છે આજે?
આદિત્યનો.
આદિત્ય તને શું થાય?
ભાઈ.
અચ્છા, શું ગિફ્ટ લઈ જઈશ આદિત્ય માટે?
સાયકલ.
સાયકલ? અરે વાહ, આદિત્યને જો નૈત્રી સાયકલ ગિફ્ટમાં આપવાની છે.
નાની.
નાની સાયકલ કા?
ઓલો ગુલી તોડી નાખશે.
ગુલી તોડી નાખશે, એ વાત સાચી.
મોટી લઈ લઉં.
મોટી લઈ લેવું તો.
એ એને મોઢામાં ન લઈ શકું.
જો નૈત્રી મને છે ને માથું ઓળાવી દે છે, હેરસ્ટાઈલ કરી દે છે.
સરસ મજાનું.
સરસ મજાની હેરસ્ટાઈલ કરી દે છે. પછી અમે હમણાં નીકળીએ કા નૈત્રી?
બે બાપ દીકરી.
બે માં દીકરી. બાપ દીકરી તો આવ્યા તમે, હવે બે માં દીકરીનો વારો, બરાબર ને? સારું ચાલો, તો આવા નવા વિડીયો જોવા માટે શું કરવાનું?
ચેનલને સબસ્ક્રાઇબ.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તમારે નૈત્રીના વિડીયો જોવા હોય તો, અને વિડીયો લાઈક કરી દેજો. કહી દે.
ગોકુળ મથુરા કરવું હોય તમારે ગીત તો યુટ્યુબમાં હે ને સર્ચ કરો.
યુટ્યુબમાં સર્ચ કરો.
એટલે ગોકુળ મથુરા એટલું બોલશો એટલે આવી જાહે.
ગોકુળ મથુરા બોલશો એટલે આવી જશે કા?
બસ એટલું જ બોલવાનું, બીજું કઈ નહીં બોલવાનું.
અચ્છા,
એટલે આવી જ જાહે.
એટલે આવી જ જશે. સારું.
એવું નથી બાપા.
અવાજ એવો
ઈ કે ગાડી ફૂટી.
અરે
પછી પંખો આગળ ચાલુ કરશું ને અત્યારે તો આ
બે જા.
એમાં શું કરવાનું છે? યુટ્યુબમાં ચાલુ થાય ને.
એમાં ગીત વગાડશે ને બાર બાર દિન એ આયા. છોકરા આમ કરો બધાય.
ઓલો વૈદ નથી આવ્યો?
નૈત્રી.
તમે આ બાજુ.
હા, લઈ લે, લઈ લે. નીચે બેસી જા, નીચે. હાલો, નીચે બેસી જા હો, નીચે બેસી જા. બર્ગર થઈ તૈયાર થાય છે બર્ગર અને અમારા મિલન કુમાર બનાવે છે ભાઈ બર્ગર.
ઓલા સોસના પેકેટ ક્યાં?
ઈ ઉપર છે.
ચાલો, બર્ગરની તૈયારી થઈ ગઈ છે. જો, અહીંયા બર્ગર બની ગયા છે. આમ રે તો 2 મિનિટ ખાલી. જો, કઈ ન ઘટે એવા બર્ગર.
એ હા મમ્મી, છાસ આપીશ હો.
બધાયને આપશે હો.
બધાયને આવશે ને સોડા? છાસ પીવી ને? તારે છાસ પીવી છે?
છોકરાઓ, બર્ગર કેવા બન્યા છે? મસ્ત ભાવે છે ને બધાયને? આદિત્યના બર્થડે માં આવ્યા છો તો બધાય વિશ કરી દો આદિત્યને. અરે વાહ, સરસ, વેરી ગુડ. ખાજો બધાય હો, બીજું જોઈએ તો કેજો. ઓકે. માસી, આમ ઊભું ન થઈ જવાય માસાને એકલા મૂકીને હો. તમે તો મોર જમીન ઊભા થઈ ગયા. તમારે બેહવું જોઈએ આયરે. કેટલાક પહોંચ્યું? છોકરાએ જમી લીધું, પછી અમારા આદિત્યના બા દાદાએ જમી લીધું અને હવે અમારો વારો આવ્યો છે.
ચાલો, બર્ગર ખાવા બધાય.
મિલન કુમારના હાથના, મિલન કુમારના હાથના બર્ગર ખાવા હાલો, આવી જાઓ.
બર્ગર જેવા થઈ ગયા છે.
બર્ગર ખાઈને બર્ગર જેવા થઈ જવાના. હાલો.
બહાર નીકળીને તો બધે ખવાય ક્યાં ચાકી.